મને દુઃખ થયું આજે યુસીસીમાં અમારા આદિવાસી સમાજના લોકોએ સમર્થન આપ્યું અને ઘણાએ તો એવું કીધું કે આદિવાસીઓ પર લાગુ પડવું જોઈએ. ભલાભાઈ, યુસીસી લાગુ થશે તો જે અમે ચૂંટાઈને આવીએ છીએ આદિવાસી બેઠકો પર, એ નષ્ટ થઈ જશે આપણા.
લાગ્યા છે, રાત દિવસ ઉજાગરા કરીને લાગ્યા છે. એમને પણ નાની મોટી કોઈ ડોક્યુમેન્ટમાં ભૂલ આવી, 1950 સુધીના પુરાવા માંગ્યા અને નાની મોટી કોઈ ભૂલ આવી તો તેમને નોકરી મળતી નથી. એટલે કહેવાનો મતલબ, ગુજરાતની સ્થાપના 1960માં થઈ અને આપણા દેશને આઝાદી 1947માં મળી, તો 1950ના પહેલા પુરાવા અમારી જોડે શા માટે માંગવાના? અને જ્યારે જ્યારે પણ કંઈ પણ વસ્તુ આપણને થાય ત્યારે ત્યારે માત્ર એક જ સમાજને ટાર્ગેટ કરીને હેરાન પરેશાન કેમ કરવાના? અમને એવું લાગી રહ્યું છે કે આ સરકાર આદિવાસી સમાજનો યુવાન સાહેબ ન બને, આદિવાસી સમાજની દીકરી કોઈ કલેક્ટર ન બને, પણ એ માત્ર ને માત્ર ખેત મજૂર બની ખેતરમાં કામ કરે, ફેક્ટરીમાં કામ કરે, રોડ રસ્તા પર કામ કરે, ભાગ્ય તરીકે કામ કરે, કુવા પર રહીને કામ કરે, એ માત્ર ને માત્ર સેવક બનીને જ કામ કરવું જોઈએ, સાહેબ બનવું જોઈએ નહીં. એ આ સરકારની મનસા હોય એવું અમને લાગી રહ્યું છે. જે પણ અમારી રજૂઆત છે, આ બધા આગેવાનો શ્રી દ્વારા રજૂઆતો મૂકી છે. આવનારા સમયમાં.